નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લીમાં સંત શિરોમણી રોહિદાસ ભગવાનની જન્મ જયંતિની ભવ્ય શોભાયાત્રા સાથે ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે અરવલ્લીની તમામ મહાપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. તારીખ 12/2/2025 એટલે કે આવતીકાલે સ્મૃતિધામ શીણાવાડ મોડાસા ખાતે પરમ પૂજ્ય પરસોત્તમ બાપુ તથા શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે સંત શિરોમણી રોહિદાસ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના પ્રદેશ પ્રમુખ શ્રી નટુભાઈ પરમારની વિશેષ ઉપસ્થિતિ રહેવાની હોય અરવલ્લીના તમામ સંતો, મહંતો, યુવાનો, વડીલોને આ શોભાયાત્રામાં જોડાવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. એટલું જ નહીં, રોહિદાસ બાપુના સેવકો માટે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત 2 લાખ રૂપિયા સુધીનો વીમો પણ ફ્રી આપવામાં આવશે. તેમજ મફત આંખની તપાસ જલારામ જનરલ હોસ્પિટલ મેઘરજ દ્વારા સેવા આપવામાં આવશે. સંત શિરોમણી રોહિદાસ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનું પ્રસ્થાન, સંતોનું સામૈયું, ધ્વજારોહણ તેમજ સંત શ્રી રોહિદાસ બાપાના જય જયકાર સાથે ઢોલ નગારાના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળશે. પરમ પૂજ્ય સંત શ્રી પરસોત્તમ બાપુ શ્યામ સુંદર આશ્રમ શીણાવાડ તેમજ પિયુષભાઈ જે ચમાર, શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અધ્યક્ષ અરવલ્લી દ્વારા સર્વે મહાપ્રેમી જનતાને આમંત્રણ પાઠવવામાં આવે છે.